એ છોકરાઓ બધા વી હો ને?
હા.
હા તો હવે હું એકડા બોલાવું એમ બોલજો હો.
એ હો.
એકડે એક,
એક એક,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે છ,
છગડે છ,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડે મીંડે દસ.
એકડે મીંડે દસ.
આમ જો બટા દસુ, તને છે ને તાર પપ્પાએ નવું ડગતર લઈ દીધું છે. હવે છે ને હું તને એકલા બોલાવું એમ બોલજે હો. હા, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર.
લે ભાઈ, હવે હું આ એકલી એકલી એકલા બોલે?
લે બોલો ને. એ આ દસુ ને શીખવાડું હું.
લે દસુ ને શીખવાડે.
હાલે તો.
હવે આયા તું શીખવાડે કઈ શીખે હવે?
હા, પણ ઈ તો અહીંયા બેઠી હતી, મેં કીધું તો શીખવાડું.
એ કડીમાં એ નવું ટ્યુશન ખોલ્યું છે લે.
હે, ન હોય.
હા, અહીંયા હે ને હરખે પરખે વાડીના છોકરા અહીંયા આવે છે ટ્યુશનમાં.
ન હોય.
હા, તને હું શું કહું?
આ શું?
એ કડીમાં ટ્યુશનમાં મૂકે લે.
આ દસુ ને?
હા, મહિને ખાલી હજાર રૂપિયા દેવાના.
તો તો સારું જ કહેવાય ને.
હા, એ છોકરા હાચવે અને આપણે કાંઈ ઉપાધિ નહીં, આપણે હે ને કામ બધું થઈ જાય તેમે લે.
હા, એટલે જ તેને.
હા, તો હે ને અત્યારે કામ ન કરું.
હા, તે આ તો હું મૂકી આવું.
ઘડીમાં મેં કીધું તું.
કીધું તો ને.
હા.
હા, તે વાંધો નહીં.
અને હાલે, હા, અત્યારે હે ને ત્રણસો રૂપિયા દઈ દીજે ઘડીમાં.
હા, હા, તે વાંધો નહીં.
હો, બીજા કઈ હે ને મહિને પૂરો હિસાબ કરી નાખ્યું.
હા, તે વાંધો નહીં.
હા, જા.
હાલ બટા દસુ, હાલ માર દીકરો.
અત્યારથી છોકરાને મૂકે ને તો જ આવડે લે.
હા. હા, ઈ તમારું હાસુ.
હા, જા જા. બોલો, ઘરે બેઠા બેઠા એકલા બોલાવા અહીંયા આવડે ઘરે બેઠા બેઠા.
હાલ બટા હાલ, કાયો કા ઉતાવરી. આ કડવી માએ ટ્યુશન ખોલ્યું હે ને તે સારું કર્યું, એટલે તને અહીંયા ને અહીંયા હાસવે અને ભણાવે, એટલે મારે તો આ બધું ઘરનું કામ થાય. હાલ કાયો કા.
હા હા હા, શું કરું? બધે આંટો માર્યો પણ આ છોકરા છાંય દેખાણા નહીં, નિશાળે ન દેખાણા. આજ હું મોડો પડેલો, લગભગ છોકરા સો ટકા છૂટી ગયા હોય અનકા નિશાળ્યું બંધ હોય. હાલે બીજું મોટરસાયકલ આવે, હું શું કરું? વીએ ગયા, એને ક્યાં ખબર છે ક્યાં પકડવા વાળો હે.
હા, બીજી મોટરસાયકલ ગયો. હવે શું કરું? એકાદું તો પકડવું જ જોઈશે ને. લાય હવે મને આમ જવા દે. હાલે બીજી મોટરસાયકલ આવે. માણસોને ખબર તો પડી જાય છે ક્યાં પકડવા વાળો જ છે. હાલે લે. હા, મારા દીકરાની ભાઈ છોકરાના ખંભે ડોક્ટર છે અને મેકવા જાય, લગભગ ક્યાંક ટ્યુશનમાં જતી હોય. લાય મને જવા દે. કાંઈ કા મને જોતા જોતા જાય, પણ કાંઈ વાંધો નહીં. લાય મને જવા દે. મારા બટાની આ છોકરું લઈને જાય છે અને છોકરાના ખંભામાં ડોક્ટર છે. આ જ્યાં જાય ને અહીંયા જવું છે, ધ્યાન રાખ્યું છે આ શ્યાં જાય છે. લાય મને જવા દે. મારા દીકરાની ભારે ઉતાવળી. હાલે મને મોટરસાયકલ વાળો દેખી નથી ગયો. હાલે લે. અરે બાપ રે, મારો દીકરો મને જોઈને દાંત કાઢવા માંડ્યો. લાય કાંઈ કા જવા દે ને પાછળ પાછળ.
છોકરાઓ, હવે આપણે એકડા પૂરા થઈ ગયા. હવે હું એને તમને કકો બોલાવું હો.
એ ઓ.
ક કબૂતર નો ક,
ક કબૂતરનો ક,
ખ ખટારા નો ખ,
ખ ખટારાનો ખ,
ગ ગણપતિ નો ગ,
ગ ગણપતિનો ગ,
હાલ બટા હાલ, જો ઓયા કણે કડવી માં ટ્યુશન ખોલ્યું છે. આમ તો જો કેવા છોકરાને ભણાવી છે. હાલ બટા હાલ અહીંયા એક કાંઈ.
અરે બાપ રે, અહીંયા ટ્યુશન ખોલ્યું વાડીમાં. <laughs> હું ક્યારુના છોકરા ગોતો, છોકરા જડે. મારા દીકરા પણ કેટલા બધા છે, પણ આમ નથી જવું, આમ આટો ફરીને જવું છે. મને દેખી જશે ને કે પકડવા વાળો છે તો કોબા ઉપડી જશે. મારા દીકરા મારા છૂટવાના તો છે. લાય આમ આટો ફરી પછી ઉપાડ.
ઘ ઘર નો ઘ,
ઘ ઘરનો ઘ,
ચ ચકલી નો ચ.
ચ ચકલીનો ચ.
એ બટા બે જા અહીંયા. કાં કડવીમાં હારું?
હા, હારું હો.
શું આ ટ્યુશન ખોલ્યું હે?
હા
હા તે આ હારું જ કહેવાય, કડવીમાં છોકરા ભણે જ ખરા.
હા હો.
હા, અને આમ જો આ છોડીને આ મૂકવા આવી હો, ભણાવજો.
શું? હા, ઈ મેં રામુડિયાને કીધું તું.
કીધું તું ને?
હા, અને પૈસા લાયા હો?
હા તે વાંધો નહીં. એ આ કડવીમાં પૈસા લાવી હો.
હા, લાવો લાવો.
હા હાલો,
લે, આ તો ત્રણસો રૂપિયા છે.
એ બીજા હે ને આ મહિનો પૂરો થાય છે ને એટલે દઈ દઈશું.
આ પછી દઈ દીજો હો.
હા તે વાંધો નહીં.
હા, અને તમે એને ઉપાધિ ન કરતા.
એ હા, અને એ ભગા કાકા છોકરા તને શું કહું, એ આમ જો આ પૂરું થઈ જાય ને એટલે દસ ઉનિયા લેતો આવજો હો.
વાહ. એ હા.
હા હું જાઉં છું.
એ હા.
હાલો છોકરા, હું તમને શું કહું કે તમે બધા હેને આ કોકો મેં બોલાવ્યું ને ઈ પાકો કરો, પછી હું આવીને હેને તમને શીખવાડી.
વાહ.
હું તમારા હાટુ હેને નાસ્તો હું મનાઈ આવું.
ક કબૂતરનો ક, ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ઘ ઘરનો ગ, ખ છત્રીનો ખ, ખ છત્રીનો ખ, ક કબૂતરનો ક, ક કબૂતરનો ક.
એ એ કઈ રોતી ના ને હો ને તો બધાને ઠોકી જાય.
હમણાં ગલી માં ગયા હું.
એ એ લે લે
આ લાવો, હટતા નહીં ને. હમણાં ગલી માં ગયા હું.
બધા હાલ બેટા, હાલ તને ચોકલેટ આપી છો.
અરે રોજ્યા, હું ગલી માં કેવું જલ્દી કડવી માં કે ધોય. એ કડીમાં, એ કડીમાં,
એ હું થયું બેટા?
એ ભૂરી કાકી સોરી મેકો નતા આયા?
હા,
આઈ પકડવા વાળો પકડી લઈને વઈ ગયો.
હે કે બાજુ ગયો?
હા, એ આમ ગયો.
હાલ હાલ તો.
એ સબ થજા મૈની ખીતાડ. હાલ લે, હવે શું કરું? ઓલો મારો દીકરો ડોશીને કહેવાય ગયો હે. લાય અહીંથી હવે મને હટકવા દે ને, મને પકડી લેશે ને તો આખા ગામમાં જાણ થઈ જશે કે પકડવા વાળો આવી ગયો. લાય ભાગવા દે. અને એ રો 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 કરતી હો.